દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. સવાર સવારમાં આપણે ભેંસો વાડે પાણી પી રહી છે. વાડે પાણી પીને જશે ઉલાવાડામાં. તો જમ ભેંસો પાણી પીએ છે, મેં એક છોડતા રહીશું. અહીંયા ચાંદરી પી રહી છે પાણી. તો જો આપણે આવી ગયા છે ખેતર આંટો મારવા રચકામાં. રચકો મિત્રો કાલે આપણે વાઢીને નીડ કરી હતી, એટલે જુઓ આટલો વાઢી નાખ્યો છે, આજે પણ વાઢવાનો છે. તો ઘડીક રહીને આવીશું રચકો વાઢવા. આપણે છોડી રહ્યા છીએ ભેંસો. ભેંસો આવી ગઈ છે તળાવ પાણી પીવા અને હવે લઈને જવાની છે ખેતરોમાં. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બની રહેજો, આગળ આગળ તમને બનાવતો બતાવતો રહીશ. તો જુઓ આપણે ભેંસો આવી ગઈ છે વાડે અને રચકાની નીણ કરેલ છે. જો બધી ભેંસો રચકો ખાઈ રહી છે લીલો. જો મિત્રો, અહીંયા છે બધા પાડી. અહીંયા છે આપણી નવી ભેંસ, એને પણ ગળામાં પટ્ટો લગાવી દીધો છે. જુઓ, એ પણ વરાખમાં આવી ગઈ છે, ફૂલ વેતરમાંથી આવી ગઈ છે. જુઓ, અને એક ચાંદરી પણ આપણે વેતરમાં જ છે. બે ભેંસો એમ છે મિત્રો. અને અહીંયા છે આપણી પાડી અને પાડો, અને બે ભેંસો બે છે મિત્રો. પાડી લાવી જાય તો સારું એમ. અહીંયા છે આપણી રાયલી. રાયલી, હા. હું અહીંયા પાડી અને પાડાને ખાણ મૂકી છે. અહીંયા કાયડી ભેંસ દોવા ગઈ છે, બીજી બધી ભેંસ દોવા ગઈ છે. ચાંદરીને ખાણ મૂકાઈ ગઈ છે. આ ગાભણ ભેંસને પણ ખાણ મૂકાઈ ગઈ. હવે રાઈ ભેંસને દોવાનો વારો છે. તો જુઓ, હવે આપણે ભેંસો ભેંસે ધોવાઈ ગઈ છે. હવે અહીંયા ભેંસો માટે કાપવાના છે પૂળા. જુઓ, અને મિત્રો આપણે સાર ઢાંકી નાખી છે, કેમ કે વરસાદનું મોસમ અમારે તો થઈ ગયું છે ફેરથી ભર શિયાળ વરસાદનું મોસમ છે, એટલે સાર પણ ઢાંકી નાખી છે બધી. જુઓ મિત્રો, સાર ઢંકાઈ ગઈ છે. તો ચલો મિત્રો, હવે આપણે ભેંસો માટે પૂળા કાપી દઈએ. આ અમારે કહેવાય છે અમારી ભાષામાં સુડો. તો ચલો મિત્રો, સુડેથી આપણે પૂળા કાપી નાખીએ.